આ રક્ષિત જંગલમાં પ્લાસ્ટિકનો વપરાશ એ ખરેખર પ્રકૃતિ માટે ખૂબ જ હાનિકારક છે, તેમજ જંગલમાં વસતા તૃણાહારી પ્રાણીઓ માટે પણ આ પ્રાણઘાતક સાબિત થાય છે. ત્યારે વન વિભાગ દ્વારા એક સુંદર પહેલ કરવામાં આવી છે કે આ રક્ષિત જંગલની આજુબાજુમાં વસતા માલધારીઓના નેસ તેમજ ગીરમાં આવેલી આવી પવિત્ર જગ્યાઓ અને જંગલની નજીક વસતી માનવ વસાહત, આ દરેક લોકોને વન વિભાગ દ્વારા સમજાવવામાં આવ્યા કે જંગલમાં પ્લાસ્ટિકના વપરાશથી પર્યાવરણ તેમજ પ્રકૃતિ અને તૃણાહારી પ્રાણીઓને પણ ભયંકર અસર થાય છે અને આવનારી પેઢી ઉપર આની ભયંકર અસર પડે છે. આના ભાગરૂપે અગાઉ જસાધાર સેટલમેન્ટ ગામને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું હતું, જે પછી તુલસીશ્યામમાં પણ આ વાત સમજાવવામાં આવી હતી. ત્યારે મંદિરના ટ્રસ્ટીઓ અને તેના વેપારીઓ પણ પ્લાસ્ટિક વપરાશ ન કરવો જોઈએ એવો સંકલ્પ જાહેર કર્યો હતો. ત્યારે આજે ગીર જંગલની આજુબાજુમાં ક્યાંક પણ પ્લાસ્ટિકનો વપરાશ જોવા મળેલ નથી, જે વન વિભાગની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની છે તે વાત સાબિત થાય છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
Okay, I am a tourister and अभी जो आप देख सकते हो यहाँ पे आप स्वच्छता के और सभी अच्छा है और यहाँ पे लोकेशन भी काफ़ी सारा अच्छा है, प्लस की नेचर जो है वो भी यहाँ पे देखने लायक है। तो प्लीज़ यहाँ पे आप आके विज़िट कर सकते हो।
अच्छा, आपने यहाँ पे देखा कोई प्लास्टिक के ऐसी कुछ चीज़ है?
नहीं, कोई एकदम स्वच्छ और सुंदर है यहाँ पे।
अच्छा, तो आपके कहने का मतलब है कि पूरी तरह से एकदम साफ सुथरा और बिना प्लास्टिक के।
एकदम एकदम क्लियर, हाँ, प्लास्टिक मुक्त है एकदम।
ओके, कहाँ से हो आप?
हम है मोटा समढ़ियाला अमरेली से, अंश वेकरिया।
क्या नाम आपका?